મોરબીમાં સિત્તેર કરોડની જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા.
મોરબીમાં સરકારી જમીન પર દબાણ કરનારાઓ પર તંત્રએ તવાઈ બોલાવવાનું શરૂ કરી દીધું છે. મોરબીમાં તંત્રએ કરોડો રૂપિયાની જમીન પર buldozer ફેરવી દીધું છે. મોરબી નગરપાલિકાએ વહેલી સવારથી જેસીબી સાથે દબાણો પર તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. દબાણકર્તાઓમાં દોડધામ મચી ગઈ હતી. મોરબી શહેરના પંચાસર રોડ પર મેગા demolition ની કામગીરી હાથ ધરી છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બસોથી વધુ મકાનો તોડી પાડવાની કામગીરી કરાઈ હતી. એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, આઠ પીએસઆઈ સહિત હથિયારધારી સોથી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
માવઠાની આગાહીને કારણે સાબરકાંઠા ખેડૂતોનો મરો થયો છે. ઘઉં, જીરું, વરિયાળી સહિતના પાકોમાં રોગચાળો વકર્યો.
રાજ્યમાં વીસ દિવસમાં ત્રણ ત્રણ માવઠા ત્રાટકવાની આગાહીને લઈને ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ ઘઉં, બટાકા, શાકભાજી સહિતના પાકોનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કર્યું છે, પરંતુ હવામાન વિભાગે બે દિવસ માવઠાની આગાહી કરી છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોને માવઠાના કારણે પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ચાલુ વર્ષે ઘઉંનું ચોર્યાસી હજાર પાંચસો સત્યાવીસ હેક્ટરમાં અને ચોવીસ હજાર હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર કર્યું છે. મોંઘા બિયારણ સાથે ખેતરમાં વાવેતર કર્યું, પરંતુ જો માવઠું આવશે તો પાકને નુકસાન થશે તેવો ડર ખેડૂતોને સતત સતાવી રહ્યો છે. ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ઉપરથી બટાકાના વાવેતરના પચાસ દિવસ થયા છતાં પણ પાકની જોઈએ તેવી વૃદ્ધિ થઈ નથી. વાદળછાયા વાતાવરણને લઈ રોગચાળો પણ વધ્યો છે. આ ઉપરાંત ઘઉં, જીરું, વરિયાળી સહિત અન્ય પાકોમાં રોગચાળો વકર્યો છે.
દ્વારકામાં ઘરફોડ કરતી કિંગ ગેંગ ઝડપાઈ છે. ચૌદ જેટલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો.
દેવભૂમિ દ્વારકા સહિત દેશભરના ચૌદથી વધુ જિલ્લા અને ત્રણથી વધુ રાજ્યમાં ચોરી કરનાર કિંગ ગેંગ પોલીસે પકડી પાડી છે. દેવભૂમિ દ્વારકામાં અનેક ઘરમાં ચોરી કરી પોલીસની ઊંઘ હરામ કરનાર તસ્કર ટોળકીને પોલીસે જેલ હવાલે કરી છે. દ્વારકા પોલીસે આંતરરાજ્ય કિંગ ગેંગને ઝડપી અનેક ચોરીના ભેદ ઉકેલી નાખ્યા. કિંગ ગેંગના ચાર લોકોને એલસીબીએ મધ્યપ્રદેશના ધારથી પકડી ચૌદ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો. સોનાના દાગીના અને વાહનો સહિત કુલ ત્રણ લાખ ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. કિંગ ગેંગ સાથે સંકળાયેલ અન્ય દસ આરોપીને પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી. તપાસમાં સામે આવ્યું કે કિંગ ગેંગ દ્વારકા જિલ્લામાં બે, જામનગર જિલ્લામાં પાંચ, અમરેલીમાં બે, સુરેન્દ્રનગરમાં બે, રાજકોટમાં એક અને મોરબીમાં એક, મહારાષ્ટ્રમાં પુણે જિલ્લામાં એક સહિત કુલ ચૌદ જેટલી ચોરીઓને અંજામ આપી ચૂકી છે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો news eighteen Gujarati સાથે. નમસ્કાર.